600 મીટરમાં 70 રૂપિયા. વાહ રે વાહ. ઓર્ડર એક્સેપ્ટ કર્યો ને ત્યાં તો બીજો ઓર્ડર એ પડી ગયો. મલ્ટી 20 રૂપિયાનો ઓર્ડર પડ્યો ને 50 રૂપિયા કસ્ટમરે ટીપ દીધી છે. હું વાત.
તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજે છે બુધવાર અને આજે હું જવાનો છું ઝોમેટોમાં ખાલી 5 કલાક કામ કરવા માટે. આના પહેલાંના બધા મેં વિડીયો બનાવ્યા છે, એમાં ઘણીવાર 7 કલાક ગયો છું, 6 કલાક ગયો છું, 6.5 કલાક ગયો છું અને 11 કલાક સુધી ગયો હું ઝોમેટોમાં કામે. અને આની પહેલાંનો વિડીયો તમે ના જોયો ને તો એ જોઈ લેજો. એમાં હે ને હું 5 કલાક ઝોમેટોમાં ખાલી કામે ગયો તો ડિનરની એક ઓફર પૂરી કરી હતી અને એમાં મેં ખાસી સારી કમાણી કરી હતી. તો પાર્ટ ટાઈમ કોઈને કરવું હોય ને તો એ કરી શકે અને રવિવારે તો ભાવ સારો આપે ને એટલે કમાણી સારી થઈ જાય. તો આજે આડો દિવસ છે કે એટલે આજે બુધવાર છે, તો બુધવારે આજે હું 5 કલાક જવાનો છું, એટલે કે આડા દિવસે જવાનો હું. તો આડા દિવસે 5 કલાકમાં કેટલાની કમાણી થાય ઝોમેટોમાં એ આજે જોવા મળશે. અને આજે ઓફર છે, એ હવે ઓફર હું તમને દેખાડું. તો એ ઓફર કમ્પ્લીટ કરવાનો હોઉં ને એમાં કેટલી કમાણી થાય ને એ તમને દેખાડું. તો હાલો, સૌથી પહેલાં તો હું તમને ઓફર દેખાડું.
તો ભાઈ, આજની ઓફરનું તમને કહું તો 100 રૂપિયાની ઓફર છે અને એમાં 2 ગીગ પૂરી કરવાની, એટલે 2 ગીગ ઓલમોસ્ટ છે ને લાસ્ટમાં લાસ્ટ 11 વાગ્યા સુધી તો પૂરી થઈ જાય. અને એ ટાઈમ વચારે છે ને તમારે 5 ઓર્ડર કમ્પ્લીટ કરવાના અને આ છે ને કમ્પલસરી કરવાનું કે 7થી 11ની વચ્ચે 2.5 કલાક ઓનલાઈન રહેવાનું છે અને ઓર્ડર ટાર્ગેટ પૂરો કરવાનો. 7થી 12ની વચ્ચે છે ને તમારે 5 ઓર્ડર પૂરા કરવાના. આ છે આજની ખાલી ડિનરની ઓફર. તો આપણે આજે 5 કલાક કરવાના છે. 5 કલાકમાં જોઈએ આડા દિવસે કે નોર્મલ દિવસમાં કેટલાની કમાણી થાય.
તો ફાઇનલી ભાઈ, બેગ બેગ બધું બાંધી દીધું છે મસ્ત મજાનું. અત્યારે વાગ્યા છે 7:15. તો ઓનલાઈન તો થઈ ગયું. એમાં આજે હું 7 વાગે ઓનલાઈન થવાનો હતો, પણ ઘેર હે ને ઓલું માસ્ક ને ચશ્મા ને બધું ભૂલી આવ્યો હતો, એટલે પછી 7:30 વાગ્યાની બુક કરી. અને ગમે એ તમે ગીગ બુક કરો, જાણે કે 8 વાગ્યાની કરો તો એની 15 મિનિટ પહેલાં ઓનલાઈન થઈ શકો. એટલે મેં અત્યારે 7:30 વાગ્યાની કરી, એટલે જો 7:15એ ઓનલાઈન થઈ ગયો, તો હવે જોઈ ઓર્ડર કંઈ પડે. ઓ ભાઈ સાહેબ, ઓલમોસ્ટ જો 15 મિનિટ પછી ઓર્ડર પડ્યો, 20 રૂપિયાનો ઓર્ડર પડ્યો ને 50 રૂપિયા કસ્ટમરે ટીપ દીધી છે. હું વાત છે, બર્ગર કિંગનો છે અહીંયા બાજુમાં જ. ભાઈ સાહેબ, 50 રૂપિયા ટીપ દીધી છે, ખાલી 20 રૂપિયાનો ઓર્ડર છે. તો હાલો હાલો, જલ્દી જલ્દી હું ઓર્ડર એક્સેપ્ટ કરો. અને ભાઈ સાહેબ, જો ડ્રોપ કરવાનો એ જો ખાલી 0.5, એટલે 500 મીટરે ખાલી ડ્રોપ કરવાનો છે. વાહ રે વાહ. હાલો, જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લો. તો ભાઈ, રેસ્ટોરન્ટે પહોંચી ગયા. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. રેડી તો નહીં હોય જો કે હજી 4 મિનિટની વાર છે. અને કસ્ટમરને પહેલાં તો thank you કહી દે, ધર્મેન્દ્રભાઈ, thank you Dharmendrabhai. Okay ભાઈ, ઓર્ડર રેડી થઈ ગયો છે, રિમાઇન્ડર આવી ગયો. હાલો, જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર લઈ લો. તો ભાઈ, ઓર્ડર લઈ લીધો છે. હાલો, જલ્દી જલ્દી જાય કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, ઓર્ડર ડિલિવર મારી દઈ. ભાઈ સાહેબ,
જોઈ લો, 70 રૂપિયા મળ્યા ખાલી 640 મીટરના. 600 મીટરમાં 70 રૂપિયા, વાહ રે વાહ. આમ જ ટીપ દેતા રહ્યો. 13 મિનિટમાં ઓર્ડર કમ્પ્લીટ કર્યો. શરૂઆત તો મસ્ત મજાના ઓર્ડરથી થઈ ગઈ છે. હવે રાહ જોઈ બીજા ઓર્ડરની. ઓર્ડર પડી જવો જોઈએ હવે. લ્યો ભાઈ, 2 જ મિનિટ થઈ તો બીજો ઓર્ડર એ પડી ગયો. 33 રૂપિયાનો ઓર્ડર છે, 1.2 કિલોમીટરથી લેવાનો હોય ને ઓલમોસ્ટ 3 કિલોમીટર દેવાનો છે. તો હાલો હાલો ભાઈ, જલ્દી એક્સેપ્ટ કરી લઈએ ઓર્ડર. રેસ્ટોરન્ટની લોકેશન પર પહોંચી ગયા, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. ઓહો, 6 મિનિટનો વેઇટ છે. હાલો, કંઈ નહીં, 6 મિનિટ આરામ કરીએ આપણે, કંઈ ટેન્શન નહીં. બનાવો બનાવો. 6 મિનિટ દેખાડતું હતું પણ તરત રેડી થઈ ગયો. વારે હાલો, લઈ લઈ ઓર્ડર. તો ભાઈ ઓર્ડર લઈ લીધો. હાલો જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર, અંબિકા પિનેકલ. તો ભાઈ કસ્ટમરની લોકેશને પહોંચી ગયા. સ્લાઇડ મારી દઈ, કેશ ઓન ડિલિવરી. હા ભાઈ, ઓનલાઈન કરેલા. આજે સારું છે, બે ઓનલાઈન જ આવ્યા છે. તો ભાઈ આ ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો છે. હાલો ડિલિવર મારી દઈ. લિફ્ટમાં આવવાનો વાટ જોઉં છું લિફ્ટનો. 21 મિનિટમાં ઓર્ડર કર્યો, 4.5 કિલોમીટર ખેંચ્યા અને 33 રૂપિયા મળ્યા. Very good. લ્યો, તરત ઓર્ડર પડી ગયો. હજી લિફ્ટ આવીને એ પહેલાં તો ઓર્ડર પડી ગયો. 36 રૂપિયાનો ઓર્ડર છે. અહીંયા 400 મીટરથી લેવાનો અને 3.5 કિલોમીટર દેવાનો છે. શિવશક્તિ કોલેજિયન ભેલ, આ તો મને ખબર છે, અહીંયા જ છે. હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઈ. જો ભાઈ લિફ્ટમાંથી ઉતરો અને અહીંયા સામે જ છે, આ રહ્યું શિવશક્તિ કોલેજિયન ભેલ. આવું હોય ને તો ચોખ્ખા ચોખ્ખા પૈસા મળે, કારણ કે હે ને આડા દિવસે હે ને ઝોમેટો પિકઅપના પૈસા ન દે, એટલે ડાયરેક્ટ કસ્ટમર રેસ્ટોરન્ટ પાસે ને પાસે હોય ને તો ખાલી ડ્રોપના ચોખ્ખે ચોખ્ખા પૈસા મળે. તો વેરી ગુડ. હાલો અહીંયા ને ડાયરેક્ટ મારી દઈ. ઓર્ડર રેડી છે કે નહીં? નથી ભાઈ, 1 મિનિટ વાર છે, 1 મિનિટ પછી જાય હા મેં કાંઠે.
તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે. આજે તો ધડાધડ જલ્દી જલ્દી રેસ્ટોરન્ટવાળા ઓર્ડર દઈ દે છે.
હાલો ભાગી જલ્દી કસ્ટમરની લોકેશન. તો ભાઈ કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયા છે ઈ. જલ્દી હવે પહોંચીએ ઉપર, ચોથા માળે હે, ડિલિવર કરી નાખીએ ઓર્ડર. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, હું ડિલિવર મારી દઉં. અને ભાઈ એક ગેસ કરું છું, અત્યારે હું હે ને શ્યામધામમાં હું, જેટલું મને ઝોમેટોનું ખબર છે ને, નવજીવનનો ઓર્ડર પડવો જોઈએ, નવજીવન હોટલનો. જોઈએ મને કેટલો અંદાજો છે, અંદાજો સાચો પડે કે નહીં. પડવો તો જોઈએ, મને વિશ્વાસ છે. લગભગ રહેવા દો, વિશ્વાસ વધારે નથી કરવો, બંધ કરી દો અટાણ. જો પડ્યો ભાઈ સાહેબ, ઓ જોયું, લ્યો લ્યો, લાઈવ ડાયરેક્ટ વિડીયો બંધ કરવા જતો હતા તો નવજીવન રેસ્ટોરન્ટ. ભાઈ એટલું તો મને ઓળખાણ પડી ગઈ છે હવે આ ઝોમેટો વિશે કે કયા એરિયામાં કોના ઓર્ડર પડે. જો નવજીવન રેસ્ટોરન્ટનો ઓર્ડર છે, 41 રૂપિયાનો ઓર્ડર છે, અહીંયા પાસેથી જ લેવાનો હોય અને 4 કિલોમીટર દેવાનો હોય, અને એક્સેપ્ટ કરી લઉં. હજી એક ગેસ મારું, આ ઓર્ડર છે ને કાં તો પાસોદરા જવાનો હોય કાં તો કામરેજ જવાનો હોય. હાલો જોઈએ, પહેલાં તો શું કહેવાય રેસ્ટોરન્ટે પહોંચીને પછી જ દેખાડીએ. તો ભાઈ રેસ્ટોરન્ટે પહોંચી ગયો, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં.
ના, હજી 3 મિનિટ. હવે એડ્રેસ જોઈએ, કામરેજ કાં તો પાસોદરા. હા, શિવને કાપોદરા પાટી. હાલો, આ જરાક ખોટું પડે એટલે ક્યારેક ક્યારેક ન થાય એવું કંઈ છે નહીં, ક્યારેક ક્યારેક સાચું ન પડે. તો ભાઈ ઓર્ડર લઈ લીધો, હવે જાય જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર. ભાગ મિલખા ભાગ. તો ભાઈ આ ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો હોય. આજનો પહેલો કેશ ઓન ડિલિવરીનો. મોસ્ટ ઓફ કેશ ઓન ડિલિવરીના ન આવે ને તો સારું, તો ખોટા પોતે પૈસા એડ કરવા પડે, ઝોમેટોવાળાના પૂરા થઈ જાય તો. ચાલો મારતી તો ડિલિવર સેલ્ફી. હા હો, દઈ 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 દઈ. જો ભાઈ અત્યારે મેં જોયું ઝોમેટોવાળાએ છે ને ઓફર થોડીક વધારી નાખી. જે 100 રૂપિયાની પહેલાં મેં તમને કીધી હતી ને 120 રૂપિયાની, વધારે રાઇડર ઓનલાઈન નહીં આવ્યો હોય એટલે ભાઈ ભાવ વધારે નાખ્યો કે 120 રૂપિયાની કરી નાખીએ, તો 120 રૂપિયા છે. અને અત્યાર સુધી જોઈ લો તમે 4 ઓર્ડર તો કમ્પ્લીટ થઈ ગયા અને વાગ્યા જો ખાલી હજી 1.5 કલાકે નથી થયો અને 4 ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા અને એક ગીગી હજી કમ્પ્લીટ નથી થઈ, એ આગળ થોડીક વાર પછી થઈ જાય લગભગ. તો બસ મસ્ત મજાનું થઈ ગયું છે. હવે એક ઓર્ડર પડી જાય એટલે 5 ઓર્ડર કમ્પ્લીટ થઈ જાય, પછી 11 વગાડવાના. જો કે આજે 12 વાગ્યા સુધી કરવાનું હોય, 5 કલાક કરવા કે 5 કલાકમાં જોઈ કેટલી કમાણી થાય આડા દિવસે.
એ પછી એક 20 વાળો ઓર્ડર પડ્યો, એ એક્સેપ્ટ કરી લીધો અને જ્યાં સોસાયટીમાં દેવા જવાનો હતો ત્યાં મસ્ત મજાની મૂર્તિ હતી, રામ ભગવાન, સીતા માતા, લક્ષ્મણ ભગવાન અને હનુમાનજી. ભાઈ સાહેબ જોઈને એકદમ મજા આવી ગઈ. પછી જલ્દી જલ્દી કસ્ટમરને ઓર્ડર દઈ દીધો અને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક 23 રૂપિયાનો ઓર્ડર પડ્યો ગોપાલ ચાઇનીઝનો, જલ્દી જલ્દી ત્યાંથી લઈને કસ્ટમરની લોકેશન પર પોગીને ડિલિવર કરી નાખ્યો. એ પછી એક 55 વાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી એક 27 રૂપિયાવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. અને એના પછી 29 વાળો લાપીનોઝનો ઓર્ડર પડ્યો, જલ્દી જલ્દી લાપીનોઝે પોગીને પિઝા લઈ લીધા અને પછી કસ્ટમરની લોકેશન પર પોગીને ડિલિવર કરી નાખ્યા. ત્યાં તો 36 રૂપિયાનો ઓર્ડર પડ્યો અને એ પણ જલ્દી જલ્દી લઈ લીધો.
તો ભાઈ ફાઇનલી આ ઓર્ડર એ ડિલિવર કરી નાખ્યો છે, કસ્ટમરને દઈ દીધો. ડિલિવર મારી દઈ ડિલિવર. અને તમને દેખાડું કે અત્યારે કેટલા વાગ્યા છે, 11:10 થઈ છે અને ઓર્ડર કેટલા કમ્પ્લીટ કર્યા છે મેં. એક મિનિટ, આ તો 12 છે એટલે કાલના હજી રાતે 12 વાગ્યા પછી મેં 2 કર્યા હતા ને એ છે એમાં. તો ઓલી ઓફર તો હે શું કહેવાય કયું નહીં ઓલા થાને ભાઈ દસ ઓયડા હે. તો જોઈ લ્યો આ ઓફર તો 2 ગીગે કમ્પ્લીટ થઈ ગઈ, 11 વાગ્યા સુધીની લાસ્ટ ગીગ હતી અને 5 ઓર્ડર તો બહુ ટાઈમ પહેલાં ના કમ્પ્લીટ થઈ ગયા હતા. હવે જો મારે શું કહેવાય આ ઓફર લેવી હોય ને, આ ડિનર પ્લસ લેટ નાઇટની, એટલે મારે 1.5 વાગ્યા સુધી ઓનલાઈન રહેવું પડે અને 4 ગીગ કમ્પ્લીટ કરવાની, 2 થઈ ગઈ ને બે હજી કરવાની, એટલે 1.5 વાગ્યા સુધી હું ઓનલાઈન રહું ને તો આ ઓફર એ મને મળી જાય. તો જોઈ લો અત્યારે ઓર્ડર તો 10 મેં કમ્પ્લીટ કરી નાખ્યા છે ટોટલ. અને આજે છે ને નાના નાના ઓર્ડર બહુ પડ્યા. નાના નાના ઓર્ડરમાં લાગે એવું કે ઓહો બહુ ઓર્ડર પડ્યા, પણ એમાં છે ને કમાણી ન દેખાય. નાના નાના ઓર્ડરમાં સાલો થોડા થોડા જડતા હોય, મોટા ઓર્ડર હોય ને તો ઘાએ ઘા શું કહેવાય કમ્પ્લીટ એ થઈ જાય ઓર્ડર અને એના સિવાય કમાણી સારી દેખાય. તો ભાઈ અત્યારે આટલા થઈ ગયા છે. હવે એકાદો બે ઓર્ડર જો નાના ઓર્ડર પડીએ તો 2 કમ્પ્લીટ કરી, મોટા ઓર્ડર પડીએ તો
એકાદો કમ્પ્લીટ કરીને પછી ઓફલાઈન થઈ જાય, એટલે 5 કલાક થઈ જાય આજના આપણા પૂરા. લ્યો ભાઈ, પડ્યો પડ્યો ઓર્ડર. આજે છે ને નાના નાના જ પડે હારા. 26 રૂપિયાનો ઓર્ડર અને જો 3.5 કિલોમીટર લેવા જવાનો અને દેવા જવાનો ખાલી 600 મીટર હે. લાપીનોઝ. હાલો હાલો, જલ્દી પૂગીએ. પહેલાં તો એક્સેપ્ટ કરી લઈ. પૂગી ગયા લાપીનોઝ. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં? રેડી તો હોવો જોઈએ. 3 કિલોમીટર ખેંચીને આવ્યો. હાલો ભાઈ, રેડી છે, ઓર્ડર લઈ લઈ જલ્દી જલ્દી. તો ભાઈ ઓર્ડર લઈ લીધો હે. હાલો જલ્દી જલ્દી બેગમાં નાખીને નીકળીએ કસ્ટમરની લોકેશને. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, માર દઈ પૈસા લઈ લીધા, ડિલિવર. અત્યારે વાગ્યા છે 10:35 થઈ. હવે એક ઓર્ડર પડી જાય, એ એક ઓર્ડર ખાલી પૂરો કરવો છે, એ પછી ઓફલાઈન બસ. લ્યો પડી ગયો. વાહ રે વાહ, શું વાત છે. 32 રૂપિયાનો ઓર્ડર છે. હા, 4 કિલોમીટરની ઉપર લેવા જવાનું હોય ને ખાલી 800 મીટર દેવાનું હોય. બર્ગર કિંગ, અચ્છા ઓકે ઓકે, કતારગામ. બાપ રે બાપ, કતારગામ. હાલો હા તે સારું, હાલો એક્સેપ્ટ કરી લઈ ભાઈ ઓર્ડર. લ્યો ભાઈ, ઓલો ઓર્ડર એક્સેપ્ટ કર્યો ને ત્યાં તો બીજો ઓર્ડર એ પડી ગયો. મલ્ટિપલ ઓર્ડર ત્યાંથી જ લેવાનો છે, જો બર્ગર કિંગમાંથી જ. 80 રૂપિયાનો ઓર્ડર છે. હાલો જલ્દી જલ્દી કરી નાખીએ એક્સેપ્ટ. તો ફાઇનલી ભાઈ પોગી ગયો બર્ગર કિંગે. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં? રેડી જ હોવો જોઈએ. રેડી હે, જોઈ બે ready, order ready, order ready, બે ઓર્ડર. હાલો જલ્દી જલ્દી લઈ લો હવે. તો ભાઈ બે ઓર્ડર લઈ લીધા આપણે, એક ઓર્ડર, આ બીજો ઓર્ડર. ને પહેલો કસ્ટમરનું નામ છે રુદ્ર અને અહીંયા ભાઈ લખ્યું છે 3709, એટલે આ ઓર્ડર એને ડિલિવર કરવાનો. તો હાલો જલ્દી જલ્દી એની લોકેશન પર પૂગીએ. પહેલાં જોઈ લેવાનું, મેં શું કહેવાય એ નંબર, નકર અદલા બદલી થઈ જાય, કોકનો કોકને પોગે ને કોકનો કોકને. સારું હાલો જલ્દી પૂગીએ હવે. તો ભાઈ આ ઓર્ડર દઈ દીધો છે કસ્ટમરને, ડિલિવર માર દઈ. હવે જાય બીજો ઓર્ડર દેવા. હિનલ પટેલ, ઓકે, 9751. કેટલા કિલોમીટર છે? 7 કિલોમીટર. અરે બાપ રે. સારું હાલો ભાગીએ જલ્દી જલ્દી. તો ભાઈ ફાઇનલી આ લાસ્ટ ઓર્ડર એક કસ્ટમરને દઈ દીધો છે. હવે ડિલિવર કરી નાખીએ. માર દીધો ડિલિવર. કેટલા પૈસા મળ્યા? 75 રૂપિયા મળ્યા ટોટલ. ભાઈ 11 કિલોમીટર, તમે વિચારો 11 કિલોમીટરના 75, આ તો બહુ બહુ ઓછા કહેવાય.
તો ભાઈ કમાણીનું તમને કહું તો 7થી 12 વાગ્યા વચ્ચે છે ને મેં 13 ઓર્ડર ટોટલ કમ્પ્લીટ કર્યા હતા. એમાં 120 રૂપિયા ઓફરના અલગથી હતા અને 13 ઓર્ડરના તમને પૈસા કહું ને તો એક જ મિનિટ હોય, અહીંયા સ્ક્રીન પર અત્યારે તમને સાઈડમાં દેખાતા હે, એ 13 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. અને 13 ઓર્ડરની ટોટલ કમાણી છે ને 469, એટલે ઓલમોસ્ટ 470 રૂપિયા આપણે ગણી લઈ. 470 રૂપિયા કમાણી થઈ હતી. પ્લસ આપણે એમાં હવે ઓલા ઓફરના પૈસા એડ કરી નાખી, એટલે પહેલાં ઓફરના 100 રૂપિયાની ઓફર હતી, પણ પછી એ લોકોએ છે ને વધારે નાખી હતી, તો 120 રૂપિયા એ, એટલે ટોટલ કામ થયું આપણે 590 રૂપિયાનું, એટલે 589 એટલે 1 રૂપિયો તો હવે આમ તેમ હાલે, તો 590 રૂપિયાનું ટોટલ કામ થયું. અને એમાં હજી આપણે હવે પેટ્રોલના માઇનસ કરવાના છે, તો ઈદી છે ને બધા પિકઅપ ને બધું પાસે જ હતું, એટલે એટલા બધા પેટ્રોલના ગયા નહોતા, તો આપણે પેટ્રોલના 110 ગણીએ.
તો 110 રૂપિયા એટલે પ્લસ થઈ ગયા. એક જ મિનિટ, થાય થાય, ક્યારેક ક્યારેક થાય. આપણે માઇનસ કરવાના છે, માઇનસ 110 રૂપિયા. એટલે પેટ્રોલના થયા હતા, પેટ્રોલના કાઢીને આપણે જોઈને તો 480 રૂપિયાનું કામ થયું આપણું ટોટલ. તો 7થી એટલે 5 જ કલાકમાં આપણે આડા દિવસે એ છે ને તમે કામે જાઓ ને તો 5 કલાકમાં છે ને 480 રૂપિયાનું કામ થાય. એટલે શું કહેવાય, કલાકે 100 રૂપિયાની એવરેજ. જો આમાં હજી 20 રૂપિયા એડ કરવા પડે, પણ કલાકે 100 રૂપિયાની એવરેજ રહે. તો આ રીતે શું કહેવાય, આપણે આડા દિવસે 5 કલાકમાં જો કોઈને પાર્ટ ટાઈમ કરવું હોય તો બેસ્ટ છે કે ભાઈ હાલો 4 કલાક કરવું છે, મારે 5 જ કલાક ખાલી કામ કરવું છે, વધારે નથી કરવું, તો આ બેસ્ટ છે. આડા દિવસે જોઈ લો, 480 રૂપિયાનું કામ આરામથી થઈ જાય. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. બીજા તમે કેવા કેવા વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.